નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા તથા તાલુકા તથા ગ્રામ્ય કક્ષાએ CRC કોઓર્ડિનેટરની હાલમાં ખાલી રહેલ તમામ જગ્યાઓ તથા ભવિષ્યમાં ખાલી પડનાર તમામ જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવા માટે જિલ્લા શિક્ષણ સમિતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા વિદ્યા સહાયક શિક્ષકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો સમગ્ર શિક્ષા અંતર્ગત CRC કોઓર્ડિનેટરની હાલમાં ખાલી રહેલ તમામ જગ્યાઓ અને ભવિષ્યમાં ખાલી પડનાર તમામ જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવા માટે જે તે જિલ્લા શિક્ષણ સમિતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, મહાનગરપાલિકા શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા વિદ્યા સહાયક શિક્ષક પાસેથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. જિલ્લા શિક્ષણ સમિતિ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની સરકારી પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં ગણિત વિજ્ઞાન વિષય શિક્ષક અને એચ ટાટ મુખ્ય શિક્ષક સિવાય વિદ્યા સહાયક શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય તેવા સંબંધિત તાલુકા ઝોનના પ્રાથમિક શિક્ષક વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ થયેલ આ જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરવા માટેની શરૂઆતની તારીખે મહત્તમ ઉંમર પચાસ વર્ષ રાખવામાં આવી છે તથા ત્રણ વર્ષનો સરકારી શાળાના શિક્ષક તરીકેનો પ્રત્યક્ષ રીતે વર્ગખંડમાં લાગુ પડતા ધોરણોમાં શિક્ષણ કાર્યનો અનુભવ ધરાવતા હોય અથવા તો BRC, URC, CRC coordinator તરીકેનો અનુભવ ધરાવતા હોય તે શિક્ષક CRC કોઓર્ડિનેટર માટે અરજી કરી શકે છે. અગાઉ પ્રતિનિયુક્તિથી પરત ગયેલ BRC, URC અને CRC કોઓર્ડિનેટર માટે એક વર્ષનો પીરિયડ નક્કી કરેલ છે, જેથી આવા BRC, URC અને CRC કોઓર્ડિનેટર એક વર્ષ પૂર્ણ થયા બાદ ફરી અરજી કરી શકશે. એક વર્ષ ગણવાના કિસ્સામાં શિક્ષક તરીકે પરત થઈ શાળામાં હાજર થયેલ તારીખથી એક વર્ષ વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ થયેલ આ જાહેરાત અન્વયે ઓનલાઈન અરજી કરવા માટેની શરૂઆતની તારીખે ગણવાની રહેશે. આ જાહેરાતના સંદર્ભમાં માત્ર ઓનલાઈન અરજીઓ સ્વીકારવામાં આવશે. આ પ્રતિનિયુક્તિ એક વર્ષના પ્રોબેશનલ સહિત મહત્તમ ત્રણ વર્ષ અને ત્યારબાદ કામગીરીની સમીક્ષાના આધારે વધુમાં વધુ બે વર્ષ પ્રતિનિયુક્તિ લંબાવી શકાશે, એટલે કે મહત્તમ પાંચ વર્ષ માટે પ્રતિનિયુક્તિથી નિમણૂક આપી શકાશે.
ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવા માટે H T T P double dash W W W dot S S A Gujarat dot ઓઆરજીની website પર જઈ રિક્રુટમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેની આવશ્યક લાયકાત, અરજી કરવાની રીત, ભરતીના નિયમો અને શરતોની સૂચના, માર્ગદર્શિકા અંગેનો પત્ર તથા પરિશિષ્ટ વેબસાઇટ પર મૂકેલ છે, જેને વાંચીને તેમજ પૂર્ણ રીતે સમજીને અરજી કરવાની રહેશે. ઉમેદવારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ લઈ પોતાની પાસે રાખવાની રહેશે. પ્રમાણપત્ર ચકાસણી સમયે આ પ્રિન્ટ આઉટ તેમજ નિયત લાયકાતના અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ અને અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેનો જે સમયગાળો છે તે છે તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ સોમવાર સવારે અગિયાર કલાકથી શરૂ થઈને તારીખ સત્તર જુલાઈ બે હજાર પચીસ ગુરુવાર રાત્રે ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી રહેશે. ખાસ નોંધ આપેલ છે, આ ભરતી માટેની લેખિત પરીક્ષા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સંભવિત ઓગસ્ટ બે હજાર પચીસ માસમાં યોજાવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો ટોટલ વિગતો તમે W W W dot S S A Gujarat dot ઓઆરજીની website પર જઈને રિક્રુટમેન્ટ પર ક્લિક કરીને માહિતી મેળવી શકો છો, જેની લિંક વિડીયોની નીચે તમને મળી જશે. તો જે પણ ઉમેદવારો લાયકાત ધરાવે છે અને અરજી કરવા માગે છે તેવા ઉમેદવારો સાત જુલાઈથી ટોટલ વિગતો મેળવ્યા બાદ અરજી કરી શકે છે. ધન્યવાદ.